શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિર નાના રતડિયા ખાતે ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્ય સહિતનાઓએ કથાનું રસપાન કર્યું. નાના રતડિયા શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું પ્રારંભ 9/11થી થયું છે. નાના રતડિયા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી શ્રી કેશવ પ્રસાદ મૌર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કથાનું રસપાન કરીને કથાના આયોજનને તેમણે ઐતિહાસિક ગણાવ્યું હતું. માં આશાપુરાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું અને આશીષ મેળવ્યા હતા. સરસંચાલક મોહન ભાગવતજી પણ આ કથામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં કચ્છ, ગુજરાત, રાજસ્થાન, UP, બિહાર, કલકત્તા, આંધ્રપ્રદેશ સહિતના રાજ્યોમાંથી તેમજ દેશ વિદેશથી ભાવિકો કથાનું રસપાન કરવા જોડાયા છે. સત્સંગ હોલ અને ભોજન શાળાનું નામકરણ લોકાર્પણ સરસંઘચાલક શ્રી મોહન ભાગવતજી, પરમ પૂજ્ય મહામંડલેશ્વર કલ્યાણાનંદ ગિરિજી ગુરુ ગિરિજાદત્ત ગિરિજી, ગાદીપતિ શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિર નાના રતડિયા, મહોત્સવના મુખ્ય દાતાશ્રી સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી ફરાદી હસ્તે આયોજક અનિલકુમાર મણિશંકર પેથાણી કારા જ્વેલર્સ દુબઈના મસ્કાના પૂર્વ સરપંચ કીર્તિભાઈ ઘોર તેમજ સહયોગી દાતાઓના હસ્તે કરવામાં આવ્યું હતું. સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, ત્રિકમભાઈ વાસણભાઈ આહિર, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના રાજકીય સામાજિક અગ્રણીઓ, સાધુ સંતો, મહંતો કથા પ્રસંગમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જગતવિખ્યાત સુપ્રસિદ્ધ તીર્થધામ નાના રતડિયા શ્રીપીઠ આશાપુરા માતાજીના મંદિર ખાતે કથાના પ્રારંભે 9/11ના વાજતે ગાજતે પોથીયાત્રા, દીપ પ્રાગટ્ય સહિતના કાર્યક્રમો યોજાયા હતા. કથાના મુખ્ય યજમાન પરમ પૂજ્ય મહામંડલેશ્વર કલ્યાણાનંદ ગિરિજી ગુરુ ગિરિજાદત્ત ગિરિજી ગાદીપતિ શ્રીપીઠ આશાપુરા માતાજી મંદિર નાના રતડિયાએ કથામાં સૌને આશીષ વચનો પાઠવ્યા છે. બહોળી સંખ્યામાં કથાનો રસપાન કરવા આવતા ભાવિકોને સનાતન ધર્મ પ્રત્યેની ભાવના વધુ મજબૂત કરવા આહવાન કર્યું છે. કથા મહોત્સવના મુખ્ય દાતાશ્રી સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી ફરાદી હસ્તે આયોજિત અનિલકુમાર મણિશંકર પેથાણી કારા જ્વેલર્સ દુબઈનો સહયોગ મળી રહ્યો છે. કથાના વ્યાસને વ્યાસજી સ્વામી શ્રી જીતેન્દ્રનાથ મહારાજે કથાનો પ્રારંભ કરાવતા જણાવ્યું હતું કે કચ્છની ભૂમિ પાવન ભૂમિ છે અને નાના રતડિયામાં જ્યારે માં આશાપુરાના બેસણા હોય ત્યારે સુંદર મજાનું કથાનું આયોજન થઈ રહ્યું છે. તેમણે કથાના મુખ્ય દાતા પરિવાર, સ્વયંસેવકો અને ટ્રસ્ટીઓને આશીષ વચનો પાઠવ્યા હતા. જગતગુરુ શંકરાચાર્ય શ્રીમદ સ્વામી વાસુદેવાનંદ સરસ્વતીજી મહારાજના પણ સૌએ આશીષ મેળવ્યા હતા. આ કથાના આયોજનને સફળ બનાવવા સમસ્ત ટ્રસ્ટીગણ, સેવકગણ જહેમત ઉઠાવે છે. શાસ્ત્રી શ્રી જયંતિ મહારાજ અને તેમની ટીમ દ્વારા વિધિવિધાન કરવામાં આવે છે. 15/11ના આ કથા વિરામ પામશે. કચ્છ પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થાને બંદોબસ્ત ગોઠવાયો છે. માંડવી પીજીવીસીએલ અને અદાણી ફાયર ફાઇટરની સેવાની આ તકે ખાસ નોંધ લેવાઈ છે. ટ્રસ્ટીઓ તેમજ ગામે ગામના સ્વયંસેવકો મોટી સંખ્યામાં પોતાની સેવાઓ આપી રહ્યા છે.
મસ્કા ગામના યુવા ઉત્સાહિત પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર તેમજ ટ્રસ્ટીઓએ સૌનો આભાર માન્યો હતો. અહેવાલ પ્રતિનિધિ સુનિલ મોતા, માંડવી દ્વારા.
કીર્તિ બી ગોર. પરમ વંદનીય ગુરુવર ગિરિજાદત્તગીરી મહારાજના આશીર્વાદથી અને વંદનીય એવા શંકરાચાર્યજીની ઉપસ્થિતિમાં કલ્યાણગીરી મહારાજને યજમાન પદે સ્વર્ગસ્થ મણિશંકર વીરજી પેથાણી પરિવાર, જે સમગ્ર આ મહોત્સવનો દાતા પરિવાર છે, હસ્તે અનિલકુમાર મણિશંકર પેથાણી, કારા જ્વેલર્સ દુબઈ દ્વારા અહીં એક સરસ મજાની અન્નક્ષેત્ર ભોજનશાળા અને સત્સંગ હોલનો લોકાર્પણ અને સાથે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક કાર્ય જ્યારે નાના રતડિયા માંડવી મધ્યે થઈ રહ્યું છે, ત્યારે કથાના બીજા દિવસે સંઘ સંચાલક શ્રી મોહન ભાગવતજી અને આજરોજ ઉત્તર પ્રદેશના ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્યજી અહીં ઉપસ્થિત રહી અને શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યામાં આ કથામાં સમગ્ર પંથકમાંથી લોકો ખૂબ ભાવ સાથે, ઉત્સાહ સાથે જોડાઈ રહ્યા છે. આ શ્રીપીઠ આશાપુરા એક આસ્થાનું, એક શક્તિનું કેન્દ્ર છે, એક ઉર્જાનું કેન્દ્ર છે. ત્યારે લોકો દૂર દૂરથી આ સ્થળે આવી અને શીશ નમાવે છે, કથાનો લાભ લે છે, અન્નક્ષેત્રનો લાભ લે છે અને સરસ મજાની ભોજન વ્યવસ્થા પણ અહીં રાખવામાં આવી છે. ત્યારે દાતા પરિવારને અમે લોકો હૃદયથી બિરદાવીએ છીએ અને ખાસ કલ્યાણગીરી મહારાજજીનો જે સંકલ્પ હતો એ સાકાર થવા જઈ રહ્યું છે. અને આજરોજ બાબુભાઈ, જે અમારા બાપુના પરમ ભક્ત છે, એમણે આજે મંચ પરથી અહીં સરસ એક વૃદ્ધાશ્રમ બને એની જાહેરાત પણ કરી હતી અને એ સમગ્ર વૃદ્ધાશ્રમનો ખર્ચનો એકલા દાતા બનવાનો બાબુભાઈએ જ્યારે સંકલ્પ લીધો છે, ત્યારે આ સ્થળેથી હું એમને પણ ખૂબ બિરદાવું છું. ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લાના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદજી, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાજી અને મહામંત્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ સહિત અનેક આગેવાનો અહીં ઉપસ્થિત રહી આજે શોભામાં અભિવૃદ્ધિ કરી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.